ત્રીજા પગથિયાની અંદર તમારે દ્રઢ વિશ્વાસ જે છે, તમે વિશ્વાસ તો કર્યો, તમે લક્ષ્ય તો બનાવ્યું, પણ તે લક્ષ્યને તમારે લખી નાખવાનું. શું કરવાનું? તો તમે ધારો કે નક્કી કર્યું કે મારે આ વખતે આ જે રમત છે, તમારી સ્કૂલમાં કોઈ રમત થતી હશે, રાજ્ય કક્ષાની બધી રમતો થતી હોય, પરીક્ષા થતી હોય, તો તમે જે કંઈ પણ ટકાવારી, જે કંઈ પણ માર્ક્સ લાવવા માંગતા હોય બધા લખી દેવાના કે આટલું મારે લાવવું છે. કારણ કે યુનિવર્સિટી ઓફ અમેરિકાની અંદર એક રિસર્ચ થયેલી છે, જે લોકો તેમના લક્ષ્ય લખે છે, લક્ષ્ય લખવા વાળાના 80% લક્ષ્ય સાચા થાય છે, જે લખતા નથી એમના સાચા થતા. તો તમારે લખી દેવાનું. લખશો કે નહીં લખો? લખવાનું કેમ છે કે આપણે પોતાના પર વિશ્વાસ કરવાનો છે. તમે લખશો કે હું આ કામ કરીશ, કારણ કે તમે નહીં કરો તો બીજો કરશે. તો ત્રીજું પગથિયું શું કહ્યું? લક્ષ્યને લખી નાખવાનું. શું કરવાનું? લક્ષ્યને લખી નાખવાનું.